સૌરાષ્ટ્રની અંદર જામખંભાળિયા તાલુકામાં કેશોદ નામનું એક નાનું એવું ગામ છે. અને આ કેશોદ ગામ જે છે ને, કેશોદ આમ બે, એક જુનાગઢ પાસે પણ છે, પણ એ કેશોદ નહીં, આ જામખંભાળિયાનું નાનું એવું ગામ. અને ત્યાં એક ભાઈ રે, એ મજૂરી કામ કરે. મજૂરી કામ કરી અને માંડ માંડ એના પરિવારનું ગુજરાન ચાલે. એમને એક દીકરી, દીકરીનું નામ પાર્વતી. એ ગામડાની સરકારી શાળામાં ભણવા માટે દીકરી જાય. પછી એમના પિતાને એવી ઈચ્છા કે મારી દીકરી ભણે, આગળ વધે, હું મજૂરી કરું છું એમ મારી દીકરીને મજૂરી ન કરવી પડે. એમણે દીકરીને પ્રોત્સાહન આપ્યું, દીકરી ભણે. દીકરીને આગળ ભણાવવા માટે પરિવાર જામનગરમાં આવ્યો. જામનગરની અંદર એક બ્રાસપાટના કારખાનામાં એ ભાઈ મજૂરી કામ કરવા માટે જાય અને જામનગરમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. શબ્દ સાંભળજો, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. આપણા જેવું મકાન નહીં સાહેબ, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે. માત્ર એક સામાન્ય મકાન, એ પણ ભાડે લીધેલું. પેલા ભાઈ મજૂરી કરે, એમના પત્ની મજૂરી કરે. એ ભાઈ તો માત્ર બે ચોપડી ભણેલા, એમના પત્ની એ તો સાવ અભણ, પણ એમણે દીકરીને ભણાવવી હતી. એ દીકરીને ભણાવી, દીકરીએ કોલેજ કરી, કોલેજ કરીને એલએલબી કર્યું. એલએલબી કરીને એક વકીલને ત્યાં એ દીકરી કામ કરતી પણ થઈ. એ જ્યારે પોતે ભણતી હતી ને એ સમયે ભણતા ભણતા એ નોકરી પણ કરતી જાય, કારણ કે પપ્પાને મદદ કરવાની હોય. એ દીકરી હવે વકીલને ત્યાં જતી હતી ને, જે વકીલને ત્યાં કામ કરવા જતી હતી એ વકીલે જામવન જેવું કામ કર્યું. આ દીકરી જે પ્રમાણે કામ કરતી હતી એણે જોયું કે આ છોકરી બહુ હોશિયાર છે. એટલે એક દિવસ એમણે એ દીકરીને બેસાડી અને બેસાડીને એવું કહ્યું કે બેટા, બેટા તું આટલું દિલથી કામ કરે છે તો એક કામ કરને બેટા, આપણા ગુજરાતની અંદર ગુજરાત હાઈકોર્ટ જજ બનવા માટેની પરીક્ષા લે છે, તો બેટા તું જજ બનવાની પરીક્ષા આપને, તું ન્યાયાધીશ બની જાને. પેલી દીકરી તરત કે પણ હું ક્યાંથી ન્યાયાધીશ બની શકું, હું તો ઝૂંપડપટ્ટીમાં રહું છું, મારા મમ્મી પપ્પા તો મજૂરી કરે છે, મને માંડ માંડ ભણી છું આટલું એટલે હું અહીંયા આવી. પણ પેલા સાહેબે કહ્યું બેટા તું ઈચ્છે તો તું પણ જજ બની શકે અને તારામાં એક ક્ષમતા છે, મને દેખાય છે કે તારામાં ક્ષમતા છે, તું નક્કી કર બેટા, તું જજ બની શકે. એ દીકરીએ સંકલ્પ કર્યો, સંકલ્પ કર્યો મારે પણ જજ બનવું છે. અને પછી એ પરીક્ષાની તૈયારીમાં લાગી ગઈ. ગુજરાત હાઈકોર્ટની પરીક્ષા આવી જજ બનવા માટેની, એ પરીક્ષા એમણે આપી. પહેલી પરીક્ષામાં એ દીકરી પાસ. સાહેબ, એ દીકરી જે વાંચતી હતી એની મમ્મી એવું કે કે મારે દીકરીને એમ કેવું પડે કે બેટા હવે સૂઈ જા, વાંચવા માટે કોઈ અલગ રૂમ નહીં, કશું જ નહીં, એક રસોડાની અંદર સામાન્ય ખૂણામાં બેસી અને ત્યાં નાની એવી લાઇટ કરેલી હતી, એ લાઇટના અજવાળે વાંચે. અને એમ કરતા કરતા એ દીકરીએ જજ બનવા માટેની પહેલી પરીક્ષા પાસ કરી.
હવે જરા સમજજો, બીજી પરીક્ષા આવી, પણ એમને પેલા વકીલે જેમને ત્યાં કામ કરવા જતી હતી એમણે પોતાની ક્ષમતાનો પરિચય કરાવી દીધેલો કે બેટા તું બધું કરી શકે. બે પેપર આપવાના હતા, એક જ દિવસમાં લખવાના હતા. જજની પરીક્ષા હતી, પેપર બહુ લાંબુ હોય કારણ કે તમામ કાયદાઓ એના અભ્યાસક્રમમાં હોય. એ દીકરીએ પેપર લખવાની શરૂઆત કરી. આવી સ્પર્ધાત્મક પરીક્ષામાં સમય મર્યાદામાં પેપર પૂરું કરવું એ અગત્યની વાત હોય છે. એટલે આ દીકરી એટલું ઝડપથી લખતી હતી, એટલું ઝડપથી લખતી હતી, અને પેનને સેજ આમ દબાવવાની એને ટેવ, એટલે પેનને આમ દબાવેલું, તે ત્રણ કલાકનું પેપર પૂરું થતા થતા આ પેન દબાવવાને કારણે આંગળી ઉપર મોટો ફરફોલો થઈ ગયો, એક ફોલ્લો પડી ગયો. હવે ફોલ્લો પડી ગયો, પેન દબાવાય કેમ? હજુ લખવાનું બાકી હતું. એટલે એમણે એની પાસે ટાંચણી હતી, એ ટાંચણીથી ફોલ્લો ફોડી નાખ્યો અને ફોલ્લો ફોડી દુખતું હતું અને તોય લખવાનું શરૂ કરી દીધું, પેપર પૂરું કરી દીધું. તકલીફ પડી, પીડા થઈ, એક પેપર પૂરું. પછી બીજું પેપર હતું પાછું, થોડા બ્રેક પછી બીજા પેપર માટે આવી. અને બીજા પેપર માટે આવી એ વખતે અહીંયા એટલો દુખાવો થાય, પેલી ચામડીમાંથી બધું પાણી કાઢી નાખેલું એટલે ચામડી એકદમ પોચી પોચી થઈ ગઈ હતી. આ દીકરીએ હળવેકથી ચામડી ખેંચી લીધી તમામ પોતાની હાથે, પેપર લખતા પહેલા ચામડી ખેંચી લીધી એટલે આ આંગળી ચામડી વગરની થઈ ગઈ. અને પછી લખવાનું ચાલુ કર્યું ને એટલે અહીંથી લોહી નીકળવાનું ચાલુ થયું. જરા વિચારજો તમે, એ દીકરી પેપર લખતી જાય, આ લોહી વાળું બધું થાય એટલે રૂમાલથી લોહી સાફ કરી નાખે, રૂમાલથી લખવા માંડે, વળી પાછું થોડુંક લોહી ભેગું થાય એટલે પાછું સાફ કરી નાખે. કલ્પના તો કરો કે આખી આંગળીમાં અહીંયા ચામડી નથી, લોહી નીકળે છે અને પેપર લખવું પણ કે મને એક જ બાબત દેખાતી હતી, જજની ખુરશી. અને મને કીધું તું તું જજ બની શકે. એ દીકરીએ એટલી મહેનત કરી, એવી રીતે કરીને એને પેપર પૂરું કર્યું. સાહેબ, હમણાં ગયા ઓક્ટોબરમાં જ, હજી દોઢેક મહિના પહેલા એ પરીક્ષાનું પરિણામ આવ્યું અને સાવ ગામડામાં રહેતી, ઝૂંપડપટ્ટી વિસ્તારમાં શહેરમાં રહેતી, મજૂરી કામ કરનારા મા બાપની આ દીકરી જજની પરીક્ષાની અંદર પાસ થઈ ગઈ અને હાઈકોર્ટ દ્વારા જાહેર થયેલા રિઝલ્ટમાં એ જજ બની ગઈ. મારે તમને એ કહેવું છે કે જે પાર્વતી મોકરિયામાં ક્ષમતા હતી ને એ જ ક્ષમતા અહીંયા બેઠેલી તમામે તમામ વ્યક્તિમાં છે. તમામ વ્યક્તિમાં અહીંયા જેટલા બેઠા ને દરેકે દરેક વ્યક્તિ ઈચ્છે તો બધું જ કરી શકે એમ છે, પણ આપણે ઈચ્છા કરતા જ નથી, આપણે સંકલ્પ કરતા જ નથી, આપણે નક્કી કરતા જ નથી કે મારે આ કરવું છે. સાહેબ, નાંગલ પરની વ્યક્તિ નક્કી કરે ને તો જજ બનવાનું તો એક બાજુ રહ્યું, તમારામાંથી કોઈ નક્કી કરે તો કલેક્ટર પણ બની શકે અને કમિશનર પણ બની શકે. અને એથી આગળ વધીને કહું, મારી વાતમાં તમને અતિશયોક્તિ જેવું લાગશે, પણ તમે ઈચ્છો તો આ દેશના ટોચના હોદ્દા ઉપર પણ તમે પહોંચી શકો. પણ એ માટે પહેલા પોતાની જાતનો પરિચય હોવો જોઈએ અને એના માટે સંકલ્પ કરવો પડે. આપણી આસપાસ જામવંત જેવી વ્યક્તિ જોઈએ.
જામવંત જેવી વ્યક્તિ એટલે એવા વિચારો આપનારી વ્યક્તિ કે જે તમને હકારાત્મક વાતો કરે, તમારામાં રહેલી ક્ષમતાઓને ખીલવવા માટેનો પ્રયત્ન કરે. મારે દુઃખ સાથે કહેવું છે કે આપણી આસપાસ મોટા ભાગે તમે જોજો, હકારાત્મક વાતો કરનારાને બદલે નબળી નબળી અને પોચી પોચી વાતો કરનારા લોકોની સંખ્યા બહુ જ મોટી હશે. તમે જોજો, હું છે ને સ્વામી પેલા સ્પીપામાં જોઈન્ટ ડાયરેક્ટર હતો. સ્પીપા એટલે Sardar Patel Institute of Public Administration. Gujarat સરકારની એક એવી તાલીમ સંસ્થા છે કે જે ગુજરાતના દીકરા દીકરીઓને યુપીએસસીની પરીક્ષા પાસ કરી અને સીધા કલેક્ટર બનવું હોય, સીધા કમિશનર બનવું હોય તો એ માટેની ટ્રેનિંગ આપે છે. મને કહેતા આનંદ થાય છે કે જે ગુજરાતમાંથી માત્ર એક દીકરો કે એક દીકરી દર વર્ષે આ પરીક્ષા પાસ કરી શકતા હતા, પણ સ્પીપાએ જ્યારથી આ પ્રયત્ન ચાલુ કર્યા કે આપણા ગુજરાતના દીકરાઓ અને દીકરીઓ કલેક્ટર તરીકે બેસે, કમિશનર તરીકે બેસે, તો સાહેબ અત્યાર સુધીમાં એકસો ને ચાલીસ કરતા વધારે દીકરા દીકરીઓ આ પરીક્ષા પાસ કરી ચૂક્યા છે. અત્યારે તમારા ભુજના કલેક્ટર દિલીપ રાણા એ અમારા સ્પીપાના વિદ્યાર્થી છે. તમારા ભુજના જ એક વ્યક્તિ હિતેશભાઈ, હિતેશ જોઈસર, આ ભુજ વિસ્તારના છે. એણે આઈપીએસની પરીક્ષા પાસ કરી અત્યારે એસપી તરીકે કામ કરે છે. ભુજના છે, સ્પીપાના વિદ્યાર્થી છે.